Surat જિલ્લાના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. જો તેઓ 10 જુલાઈ 2025 સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તો તેઓ વડાપ્રધાન કિસાન સન્માન નિધિ યોજનાના આગામી હપ્તાથી વંચિત રહેશે. Surat જિલ્લામાં કુલ 1.55 લાખ જેટલા સક્રિય ખેડૂત ખાતેદારો પીએમ કિસાન યોજના હેઠળ લાભ મેળવી રહ્યા છે. તેમાંથી અત્યાર સુધીમાં 1.17 લાખ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા પૂર્ણ કરી લીધી છે. જોકે ચિંતાજનક બાબત એ છે કે હજુ પણ 38,000 જેટલા ખેડૂતોએ આ ફરજિયાત નોંધણી કરાવી નથી. જિલ્લા ખેતી વિભાગ દ્વારા તમામ ખેડૂતોને આ નોંધણી કરાવવા માટે સતત અનુરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ હજુ પણ ઘણા ખેડૂતો આ માટે આગળ આવી રહ્યા નથી. આ માટે જિલ્લાના તમામ ગામોમાં વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
Surat જિલ્લામાં અત્યારે ખેતી વિભાગ વાડી તરફથી, ખેતી વિભાગ તરફથી ફાર્મર રજિસ્ટ્રેશનની કામગીરી ચાલી રહી છે. તમે જોવ તો ભારત સરકારની પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતે ફરજિયાત ખેડૂતની નોંધણી કરાવવાની છે ને લગભગ Surat જિલ્લાની વાત કરીએ તો 1,55,000 જેટલા ખેડૂતો છે ને એમાંથી લગભગ 1,17,000 જેટલા ખેડૂતો નોંધણી થઈ છે. 10મી જુલાઈ છેલ્લી તારીખ છે, ત્યારે સમગ્ર વિશ્વમાં સૌથી મોટી ખેડૂતોને સીધી બેનિફિટ આપતી યોજના પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને ખાસ અમે વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જે ખેડૂતો બાકી છે નોંધણી કરાવવાના, એ તાત્કાલિક નોંધણી કરાવીને દેશના વિકાસમાં જે યોજના છે એમાં તત્પર ભાગ લઈ એ જ વિનંતી છે અને વધુ વધુ ખેડૂતો આમાં જોડાય એવી ખાસ વિનંતી છે.